આપણે કાજુને ઉઠાડીએ. ચાલો, છે ને ગુજરાતની ગોરી કઈક અવનવું કઈ. આજે આજે તમને ખબર છે આજે શું છે?
તમારા ચરણ ક્યાં છે? લાવો.
ના, હમણે ચરણ થોડા ના, કાજુના કપ તૂટે જો આ રીતે તો એ મને મારી મારીને ધોઈ નાખે.
પતિદેવ પગે
ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ. અને આપણી સવાર પડી ગઈ છે, ધુમ્મસ ભર્યું વાતાવરણ છે અને મસ્ત મજાનો માહોલ છે. તમે ચારેય કોર જો તો બધાયની કેમ્પર વાન ને બધું ઘર એમ આખો મોહલ્લો થઈ ગયો હોય ને એ રીતે બધા બેઠા છે, આરામથી પોતપોતાના વર્ક કરે છે. અને આપણે રહ્યા કાઠિયાવાડી, તો આપણે પેલા સવાર સવારમાં બનાવશું ચા. ચાલો કરીએ આપણી નાની એવી ગાડી ઓપન. આ થઈ ગયું આપણું ઘર ઓપન. કાજુ તો કાજુ આજે અમારી પેલા ઉઠી ગઈ છે, પણ એ કે મને ઠંડી લાગે છે. મેં કીધું મને તો લાગતી નથી, મેં તો મસ્ત મજાનું ઠંડા ઠંડા પાણીએ નાહી લીધું છે. અને અત્યારે જો એ ધોબડા ઓઢીને કાવ કરતી છો, એને ઠંડી લાગે છે. એટલે મેં કીધું તો તું સૂતી રહે. એને તો આમ છે ને બ્રશ બ્રશ કરીને બધી અંદર ગઈ ગઈ કે ના મને લાગે ઠંડી. મેં કીધું મને નથી લાગતી, હું એ નાહી લીધું હાઈ ક્લાસ એવું. તો હવે અહીંયા આપણું કિચન છે, ઓપન કરીએ અને મસ્તીની ચા બનાવી. તમે અમારા વ્લોગમાં બસ ટકાટક બેઠા રહ્યો. સો મિત્રો, ફાઇનલી આપણી ચા થઈ ગઈ રેડી. તમે જો આ ચાને આપણે મૂકી દીધી હતી તો ચા રેડી થઈ ગઈ છે. અને હવે ફટાફટ ચાને પી અને તમારા માટે થઈ જાય રેડી, કેમ કે ચામાં ઉફાણો આવવા માંડ્યો છે એકદમ મસ્ત, આદુ બાદુ નાખીને પાકી ગઈ છે ચા. તો કાજુને હવે ઉઠાડી દઉં, કાલ ફટાફટ ચા પી લે. એટલે શું છે, સવાર સવારમાં જેની ગળાની ખરાશ ને બધું હશે દૂર થઈ જશે, કેમ કે આમાં ભરપૂર આદુ નાખ્યું છે. કેમ કે તીખી તીખી ચા પી લ્યો, મોજ જ આવી જાય. એમાં આપણે કાજુને ઉઠાડીએ. ચાલો જો અત્યાર સુધી જાગતી હતી, નજર રાખતી હતી, અને હવે જેવું હું કેમેરો લઈ આવ્યો ને તો એ જેને હંતાઈ ગઈ. હવે ઉઠ ઉઠ, ચા પાકી ગઈ.
રાત ચા પીવાનું મન જ નથી, ઠંડી જેવી લાગે.
તો ચા નથી પીવી તો શું પીવું છે? મિત્રો અહીંયા વિના બગડી ગઈ છે, અહીંયા ચા નથી પીવી હવાર હવારમાં, એને શું પીવું શું કેતો?
ના, હું દારૂની વાત નથી કરતી.
આ છે ને ગુજરાતની ગોરી કઈક અવનવું કઈ છે. આજે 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 તમને ખબર છે આજે શું છે?
ના.
જો ન ખબર હોય ને તો કાલનો વ્લોગ જો, કાલે સાંજે શું થયું હતું એટલે કાલે તમને ખબર પડી જશે. અને ભરી ભરીને આ વિડીયોમાં પણ કમેન્ટ કરો. કાજુ આજે શું છે? આજે તો એકત્રીસ ડિસેમ્બર છે.
તો શું છે? મને તો નથી ખબર.
તમને ના ખબર હોય તો કહી દઉં, અને તમે અમારા વ્લોગ જોતા હશો તમને ખબર છે આ કેટલા બર્થડે આપણે ક્યાં ક્યાં ઉજવા છે. તો આજે કાજુ છે શું?
મને શું ખબર?
શું છે?
તો મિત્રો, તમે જ કમેન્ટમાં કહો આજે શું છે. તો મેં આજે કાજુ માટે બનાવી છે ચા, કેમ કે આજે કાજુને કાંઈ જ આપણે કામ કરવા નથી દેવાનું, આવું આપણે વિડીયોમાં બોલવાનું છે.
ઓ
ઓકે?
ઓ મારા તો ભાઈ ઉગડી ગયા. પતિદેવ, તમારા ચરણ ક્યાં છે? લાવો પતિદેવ, પગે
ના, હમણે ચરણ થોડા ના, ચરણ બહુ ખરાબ છે ને, ચા ઢોરાણી તો તારે જ બનાવવી પડશે.
ચરણ સ્પર્શ કરવા દો, ચરણ સ્પર્શ. આ હા,
તો ચાલો, હવે આપણી અહીંયા ચા બનવા માંડી ને એ જો આપણે પગે લાગે એ પેલા આપણે ચા ને આ ઉફાણો આવી ગયો જો હાઈ ક્લાસ, તો હવે પી લઈ ચા. તો ચાય રેડી છે, ચાય રેડી છે. અને કાજુના કપ તૂટે જો આ રીતે તો એ મને મારી મારીને ધોઈ નાખે. વાય
કામ કરવાના ચક્કરમાં કઈ વસ્તુ તળી તો પતિદેવની ખેર નથી.
આપણે ફૂલ એક્શનમાં રજનીકાંત આઈયો અયો અયો અયો, જો આ રીતે આમ કરીને પછી આમ કરીને આમ કરીને આમ જો ટિંગલિંગ ગલિંગ. હવે આમાં ચાર ને આ ગાડી લેશું. ઠંડી છે એટલી, તમે જો આપણે ઉપાડી લેશું એમને એમ ચા ઉપાડી લેશું. ના, ઠંડી નથી એટલી. હાલો, આપણે શાંતિથી ઉપાડી લે. ખોટી આપણી સમજી ગયા ને તમે? ચાય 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 જે ન પીવી. મિત્રો, હવે આપણે આ ગામડામાં રખડવા જઈએ અને તમને આખું ગામડું દેખાડીએ. ચાલો, ઘણા વ્યક્તિઓ કંઈક લાઈફની મજા અલગ અલગ રીતે રહેતા હોય, તો અમારા દિલીપભાઈ અત્યારે જો આ રીતે સવાર સવારમાં લાઈફની મજા રહે. એક વાર મસ્તીનું બોન ફાયર કરી લીધું અને હવે શાંતિથી પોતાની ઘરવાળી સાથે મજા કરે. मैंने क्या बोला पता है? मैंने बोला कि दिलीप जी की लाइफ देखो कितनी बढ़िया है। सुबह सुबह हाथ में चाय है, यहाँ पे बोनफायर हो और खुद की बीबी के साथ मजे कर रहे हैं। <laughs> પાસે તમે જોઈ શકો છો, એક થી એક આવા નાના મોટા ઘરથી તમે સમજે ને અલગ જ રહેશે. તો અત્યારે આ થાર અને થાર ઉપર જે ઘર બનાવ્યું, આ હા, આવા તો અનેક ઘર તમને જોવા મળશે આમાં. જોઈ લો, કામ કરતા સવાર સવારમાં આપણા ભાઈ છે ને કચ્છના છે, પણ કચ્છી નહીં બોલે, છત્તીસગઢના છે પણ છત્તીસગઢી નથી બોલી શકતા. હવે તો હિન્દી એક ટૂટું ફૂટું બોલી લઈ છે. मैंने क्या बोला कि है कच्छ का है, कच्छी नहीं बोल सकती।
बोलने को नहीं होता।
हाँ, तो नहीं, ये इनको हमें साथ में ले जाना है तीन चार दिन के लिए और पूरी गुजराती तो सिखानी है।
टैक्सी में कैसे थी?
सही है, हिंदी तो बोल लेते हैं। ब्रदर है बट बार बार भाग जा रहे हैं। वो बॉडी बिल्डर है, अभी ये वहां कसरत कर रहा है, देखो जो भाग जा रहा है। તો આપણા ઘણા ભાઈઓ એવા છે, પણ આ ભાઈની આ માટે આપણે જેને એક છોકરી મસ્તીની ગોતવાની છે, એને લગ્ન કરાવવાના છે, કેમ કે આટલા એકલા હારા ના લાગે. આપણે હેરાન તો બધાને કરવા છે. सही है? क्या बोला मैंने?
कुछ समझ में नहीं आया।
मैंने बोला कि भाई अकेले मजे ले रहे हैं तो इनके लिए लड़की ढूंढो। ये अकेले ऐसे मजे लेते हुए हमें अच्छे नहीं लगते। તો ભાઈ આ ટ્રીપની જે જલસા છે એ આપણે એક જ વ્યક્તિને બદૌલત છે, જે છે પાર્ટી. તો
જલસા ही જલસા.
ઝાકળ છે તો એના હિસાબે ઉપર તમે સુરત દેવતા જો કેવો મસ્ત દેખાય છે કે નહીં, એકદમ સુપર. હાઇલેક્સ ની અંદર તમે જોવો કે એક દોરી બાંધી દીધી છે ને હવે આપણે ખેંચવાની ટ્રાય કરે છે ઓલી મિની બસ. એમાં આખું કેમ્પર વાનની જેમ જ બધી વસ્તુઓ છે અને આખું અમને આનાથી ખેંચે છે. ફૂલ પબ્લિક જમા થઈ ગયું, બધા જોઈ લે કે આ ગાડીને ખેંચશે કેમ. તો એક સ્ટોલ અહીંયા પણ લાગી ગયો છે. બધા પોતપોતાની એક્ટિવિટીમાં મશગુલ છે, મસ્ત મસ્ત જમવાનું બનાવે, પોતપોતાના સ્ટેટનું જે ફેમસ હોય એવી એવી વસ્તુઓને બનાવી અને આખું ગામ અહીંયા લાગી ગયું છે. કેમ્પિંગમાં બધી વસ્તુ શક્ય છે. ઓકે, તો વિંકી પણ આવી છે ને વિંકી અત્યારે રખડે છે. ક્યાં કહાં ચલી ગઈ વિંકી? હા, ને અહીંયા તો જોવા જેવું આખો હોલ અમને બનાવીને રાખ્યો છે. હોલમાં ટોટલી તમારે જે કાંઈ પ્રસંગ કરવા હોય થઈ જાય એની જેવો હોલ અહીંયા બનાવીને રાખ્યો છે. અને આ હાઇલેક્સ જ છે મારા ખ્યાલથી, પણ બહુ સારી એવી દેખાય છે અને મસ્ત બનાવેલી છે. હા, તો રાતે અહીંયા થવાની છે કેમ્પિંગ, કેમ્પિંગ, કેમ્પિંગ.
બસ બઢિયા. તો બધે આપણે ફરી આવ્યા, બધેને મળી લીધું, કોઈ બાકી નથી રહ્યું. તો હવે ફટાફટ આપણે આપણા ઘર તરફ વળીએ. કાજુ જોતી હશે આપણી રાહ, કેમ કે મોડું થઈ ગયું અને આપણે ગામમાં વયા ગયા હતા રખડવા, એ કે મારે સ્નાન કરવું છે, એટલે ફટાફટ પાછા વળીએ. પાણી ગરમ મૂકી દે એના માટે, કેમ કે થોડી થોડી ઠંડી વહે છે અને આપણે બહાર જઈએ તો થોડુંક ધ્યાન રાખવું પડે. અને પાછો આજ તો એમનો બર્થડે છે, બર્થડે જે આપણે કોઈને નથી કીધું, તમે કોઈને કહેતા નહીં. તો જો અહીંયા ગાડી છે.
સો ફાઇનલી ગાઈસ, આજ મારો બર્થડે છે ને આપણે જો નાહી ધોઈને રેડી થઈ ગયા છીએ. હવે અડધા લોકો આમ જાય છે ને અડધા લોકો, હું અહીંયા બેસીને શું કરીશ? કાંઈ કામ જ કરવાનું થતું નથી, એટલે આપણે ગાડીમાં સૂતી છું, બરોબર. હવે મને અહીંયા બપોરનું લંચ ને ડિનર ને બધું બેઠા બેઠા જ મળવાનું છે. જો કે આજ તો પતિદેવને બી છુટ્ટી છે, કેમ કે આપણી આજે પાર્ટી છે, એટલે અહીંયા હવે પાર્ટીમાં જોઈએ શું છે શું નહીં ખાવાનું આ તે. ત્યાં સુધી હવે શું કરવાનું? તો આજે તો થઈ ગયા આપણે નવરા, એટલે જો આરામ કરી છે. આ જો અમારી પાછળ છે ને જીમની છે અને ઘણી મોટી મોટી ગાડીઓ આવી છે અને બહુ જ એટલે બહુ જ મજા આવે એવી આ મીટ રહી આપણને. મને તો ખરેખર મારી આ પહેલી મીટઅપ હતી અને પહેલાં હું એક જ મીટઅપમાં ગઈ હતી, પણ ત્યાં કોઈ ગુજરાતીઓ નહોતા, બધા પંજાબીઓને એમ જ હતા. પણ એ બી પણ એ નાની મીટઅપ હતી, આઠ દસ જણાની, અને આ બહુ મોટી છે, સો વ્યક્તિ સો ગાડીઓની મીટઅપ. તો ઓવરઓલ આપણને ઘણી મજા આવી, એટલે આપણને એમ થયું વરસમાં એકવાર આવી મીટઅપમાં તો આવવું જોઈએ. પણ હવે વસ્તુ છે કે ફરવાનું શું? પંદર દિવસથી કન્ટિન્યુ કેમ્પિંગ જ ચાલે છે, એક દિવસ પણ હોટલ નથી રાખી. ટોટલી એટલે ટોટલી પંદર દિવસ ખાવું પીવું રહેવું બધું ગાડીમાં જ છે. હા દોસ્તો, ગાડીમાં જ છે. વિચારો તમે ખાલી, આપણને વિચારીને પણ એમ થાય કે હારું કેમનું એડજસ્ટ થાય. પણ જો હું સૂતી છું ને તો એ જમાના આટલી એટલી બધી જગ્યા છે ગાડીમાં, આટલી રહે છે, છતાં બી વાંધો નથી આવતો, એટલે એડજસ્ટ થઈ જાય છે, કંઈ પેલું નથી. પણ હા, ટફ તો છે ભાઈ કેમ્પિંગ. કેમ્પિંગ જેટલું માનીએ ને એટલું ઇઝી નથી, ટફ તો ઘણું છે. એ તમારે ધ્યાનથી સમજી વિચારીને જ કરવું પડે. કેમ કે આમ જો મારા મોઢાની હાલત કેટલું કાળું થઈ ગયું છે, કેટલું કાળું થઈ ગયું છે કે જેની કોઈ હદ જ નથી એમ.
છતાંય મેં જો આમાં લાલ લાલ લિપસ્ટિક કરી છે. બુઢી ગોળી લાલ લગાવવું હોય પણ અહીંયા કાળી આમ જેવી હાલત થઈ ગઈ છે. અને વાળ ધોયા પણ આમ જો એટલા જ નીકળ્યા, પાણી અહીંનું મોરું છે એટલે એટલે છે ને કંઈ પ્રોપર અહીંયા છે નહીં બધું, પણ ચાલે, એડજસ્ટ કરવું પડશે તમારે. કદાચ ઇવન રિસોર્ટમાં બી જશો તો બી પાણી ફેર થશે ને, એટલે એડજસ્ટ તો તમારે કરવું જ પડશે. ને હું અત્યારે નવરી એટલે પડી છું કે આપણે કાલે આપણે બીચ ઉપર જઈએ એવા, અત્યારે બાકીના જે લોકો નહોતા ગયા ને એ બધા બીચ ઉપર ગયા છે. અને અત્યારે ભરપૂર તડકો છે, આપણે ક્યાંય તડકામાં જવાનું થતું નહોતું. હું એકલી પડી ગઈ એટલે અત્યારે સૂતી છું. એકલી મીન્સ કે આપણી યાર વાતું કરવા વાળું કોઈ નથી. એ બધા આવશે ત્યારે વાતું ચીતું થશે અને ખાઈને જમીન પછી તો સૂઈ જશું. એટલે આજ તો મોજે મોજ છે, આજ કઈ ઉપાધિ નથી. અને આ જેન્ટ્સ બધા એક બાજુ બેહીને હી હી હા હા કરે છે, એટલે જેન્ટ્સની મંડળીમાં મને ન મેળ આવતો. મતલબ આપણે એકલા હોય એટલે જેન્ટ્સની મંડળીમાં બેહવા ના જાય, એટલે હું અંદર ગાડીમાં આવીને ઘૂસી સૂઈ ગઈ છું. એટલે જ્યારે તમે આવી રીતના ટ્રાવેલ કરતા હોય ને એટલે તમને એમ થાય ને કે ના ભાઈ ફરવું છે ને આમ છે ને તેમ છે. ગાડીમાં બેડ હોય ને એટલે આપણી આપણે જેમ રૂમમાં ઘરીને બેઠા રહે ને, ગાડી ગાડીની બહાર તમે નજારા બી જોતા રહ્યો, ગાડીમાં તમે સૂતા બી રહ્યો, તો તમને ગાડીમાં આરામ કરવાની છે ને મજા બહુ આવે. ગાડીમાં એકવાર આરામ કરવાની ટેવ પડી ગઈ ને તો એટલે ચલો કેમ્પિંગ કરો કે ના કરો, શું કહેવાય, વિડીયોઝ બનાવો કે ના બનાવો, પણ ગાડીમાં બેડ સેટઅપ જરૂર બનાવો. એક બેડ તો હોવું જ જોઈએ, કેમ કે આપણે આરામ ને રિલેક્સેશન માટે. જો કે મજા આવે આ બેડ મારો, જો મારો બેડ, અને આ તમે વ્યૂ બતાવો. આ ગાડીમાંથી વ્યૂ છે, સામે બધી ગાડીઓ છે અને બધું છે. અને અહીંયા જો આપણે નાયાની ટુવાલ સૂકવી દીધો છે. અને આ જો આ મારી ગાડીમાંથી આખો મારો બેડ, આ મારા પગ છે, અને આ મસ્તનો બેડ.
અને હું સવારની રેડી થઈને અત્યારે બપોરના એક વાગી ગયા છે અને પતિદેવ અહીંયા ને અહીંયા બેઠા છે, અહીંયાથી ઊભા થવાનું નામ નથી લેતા. તો હવે પતિદેવને મનાવું છું કે ચાલો બીચ ઉપર જાય, ક્યાંક જાય, પણ પતિદેવ માનતા નથી. તો ચલો હવે તમે જ કંઈક કહો. બોલો પતિદેવ, શું રીઝન છે ના પાડવાનું?
ये મેલી હો જાએગી ના, इसलिए નહીં જા રહા હું.
બોલો લ્યો, તો બીજી વાર ક્યાં નથી નવાતો?
કાજુ હવે નાઈ ધોઈને રેડી થઈ ગઈ અને હવે
ખોટી વાત હો, ક્યારની બે કલાકથી રેડી હતી. આ બીજી વાર થવું પડ્યું,
ઓકે, કાજુ કઈ હંમેશા સાચું હોય.
આ બીજી વાર થવું પડ્યું છે.
અને હવે અમે રખડવા નીકળી જી. ઓકે, તો ચાલો અમારી ભેગા બન્યા રહ્યો. જો તમને અમે બધું, કેમ કે હવે અહીંયા તો શું છે અત્યારે આપણે બીજું કઈ છે ને, જંગલ છે, જંગલમાં મજા મજા કરવાની છે. તો ચારેય કોર બધા પોતપોતાના ઘર છે અને આ હેલિકોપ્ટર ભાઈ મને પકડશે. હા, લઈ જા, લઈ જા ગલુડિયા, લઈ જા. પેલા એક નાનો એવો સ્ટોલ છે, તો ત્યાં સ્ટોલમાં કાજુને લઈ જાય છે, કઈને ખાવું પીવું હોય તો જોઈ લઈ.
પણ પૈસા તો લીધા જ નથી.
પૈસાની શું કામ ચિંતા કરે છે, આપણે બ્રાહ્મણ છીએ ને. હવે આપણે ના, આપણે કહી દઈશ દયા પ્રભુની ધર્મની જય.
અહીંયા કોણ દેશે એમ?
ઓકે, હા.
તો ચલો
અને આ ઘર જો અત્યારે જો હજી બધા એ રીતે આમ વસેલા છે. અહીંયા જાણ કે નાનું એવું ગામડું વસી ગયું હોય ને એવું લાગે. અને આ સંગમ છે બે હજાર પચીસ ઇન્ડિયન ઓવરલેન્ડર એસોસિએશન દ્વારા, જેમાં અમે અત્યારે આવ્યા છીએ. ઘણા ઘણા સારા એવા મોટા યુટ્યુબર પણ અહીંયા આવેલા છે. તો જોઈએ હાલો, આમ તો આપણે ઘણા મળ્યા, પણ પછી શું છે વિડીયો ઉતારો ઓલું આ જેટલું ઉતરે એટલું આપણે કરી લઈએ. તો મિત્રો જાતા હતા કાજુને લઈને આટો મારવા. ઓકે, કેમ કે કાજુનો તો બર્થડે છે.
દેખો મેરી ફેન્સ ફોલોઈંગ.
હા, તો પછી ભાઈ મળી ગયા, એ કે ના ના, એ કે આપણે વિડીયો એક લેવાનો બાકી છે. તો કીધું કે ચાલો આપણે વિડીયો બનાવી લઈ. હવે પાછા હાલીને જાય છે ને મારા પગ ફૂટે છે, તો આ ભાઈને આપણે કહેશું તો બે રોટલી આપણને ખવડાવી દે. તો મિત્રો ઇન્ટરવ્યુ પતી ગયું હવે,
એટલે જાતા હતા ને વચ્ચે ઇન્ટરવ્યુ માટે આપણે રોકાઈ ગયા, તો હવે ઇન્ટરવ્યુ પતી ગયું એટલે આપણે રસ્તો બદલી લીધો.
અને હવે
એટલે જવું હતું આમ અને હવે નસીબ આપણા લઈ જાય છે આમ.
આપણે પહોંચી ગયા દ્વારકા એમ. અને હવે એવું થાય છે કે પેટમાં ઉંદેડા બોલે. અને આ અમારી ગુડિયા છે એક, એ છે ને હેલો હેલો કહેજો, દેખાય બધાને, ગુડિયા છે.
હેલો,
તો હવે જોઈએ આ વિક્રમજી છે ને એ મથામણ કરે છે. હવે શું કઈ કાંડ કર્યા લાગે છે તો જ આટલી બધી મથામણ હોય. हमने क्या इतना सारा कर रहे, मतलब कुछ कांड किया तो इतना सारा सब बाहर निकाल लिया। सफाई तो देखो ये मतलब इनकी बीबी शायद चली गई, इसलिए उनको सफाई करनी पड़ती है।
हमको झाड़ू देके चली गई।
झाड़ू के झाड़ू मार दो वरना आपका झाड़ू <laughs> लेके मारेंगे।
सर क्या हाल है दादा?
તો ચાલો આપણા વિડીયોમાં તો તમે એન્ડ સુધી રહેજો, કેમ કે આજે મોજે દરિયા જ રહેવાના છે. તો અહીંયા જોઈ શકો છો આખું કિચન, આપણું સંયુક્ત કિચન લાગ્યું છે. એ બધાયનું અહીંયા કિચન છે, બધા આરામથી જમવાનું બનાવે છે. તો જો જમવાનું નામ પડી અને કાજુ હવે ભાગી, હવે બસ હવે આપણો જ વારો છે. તો મિત્રો જમવાનું થઈ ગયું છે રેડી. ઓકે, અને જો આ કાજુ કહે હવે ભાગો, અને વાં ટેબલ લાગી ગયા છે, તો ફટાફટ જઈ પેલી થાળી, પેલો કઈ ને પેલો ઘા પરમેશ્વર, ને એમ આપણે બ્રાહ્મણની પેલી થાળી, તો ફટાફટ જાય અને મસ્ત.
ફટાફટ. અત્યારે પણ વાગ્યા છે કેટલા ખબર છે? બે બે વાગી ગયા છે અને સવારે ખાલી ચા પીધી છે અને ભૂખમાં છે ને ઉંદેડા પેટમાં ભૂખમાં નહીં, સોરી, પેટમાં ઉંદેડા દોડે છે.
બે વાગ્યા એટલે આપણે બહુ એટલે બહુ. અને આજે હા આજે આજે બધું યુનિક રહેવાનું છે, ઓકે? કેમ કે જો તમે સામે જોશો ને તો આ પાંદડા ની આ પાંદડા આ પાંદડામાં જમવાનું દેવાનું છે.
कहाँ से कैसे लेनी है?
હા, તો હાલો બેહી લઈ થાળી જમવાનું અને જમ. હા,
खाली टेस्ट किया, पहले टेस्ट किया, पहले खाई नहीं, टेस्टिंग
ઓકે.
अरे नहीं, खा लो।
तो
अच्छा, यहाँ में वेजिटेरियन के लिए थोड़ा अलग
ये वेजिटेरियन है तो हम वेज है तो आ हाँ हाँ નહીં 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 હોગે.
इतना हो गया ना, बहुत है ना, इससे ज्यादा तो नहीं है ना वेजिटेरियन।
તો આ બધી આ વેજીટેરિયન છે એના માટે જો અલગ જ જગ્યા રાખી તો આ સારામાં સારું છે.
और देखो आंटी जी बता रही है कितना बढ़िया खाना।
એ जो पार्टी दे दी है ना वो इन्होंने ही दी है।
हाँ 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 हाँ
नहीं नहीं नहीं, देने वाला ऊपर है, हम कौन है?
हाँ
हाँ,
देने वाला ऊपर है।
नहीं हाँ हाँ नहीं आप सिर्फ नहीं हाँ नहीं
ये है हमारे नीता अंबानी जी
नहीं,
आप आप सिर्फ ऐसा ऐसा आप सिर्फ ऐसा बोल दिए दीजिए कि काजू का बर्थडे है ना तो काजू ने पार्टी दी है।
कैंपिंग के।
काजू का बर्थडे है तो काजू ने पार्टी दी है।
<laughs> સહી.
ओके,
તો મિત્રો જોઈ લ્યો કેવો આ આ આલુ ચટ્ટા ચકટા, આલુ ચકટા, આ આલુ
इसको आलू चट्टा बोलते हैं,
चकड़ा
ऐसे करके इसको सरसों के
ચકટા છે, શાક
ऐसे मैश।
तेल में बनाते हैं।
છે, આ પનીર છે, દાળ ભાત છે.
अच्छा, आलू चकड़ा।
મતલબ આજે તો મોજ, ફૂલ્લી જલસા.
हाँ,
હવે અને કાજુ બર્થડે માં જો અલગ જ વેરાયટી, મજા ને.
हाँ, अरे वाह, ये बर्थडे तो बहुत ही स्पेशल रहा मेरा, मतलब बहुत ही बढ़िया, इतना मजेदार तो कभी नहीं रहा।
હા હા, તો અજયજી તો તૂટ તૂટી પડ્યા છો.
हाँ, पहले खा के तो देखो, पता चले खाना ठीक है।
હા, તો ચાલો હવે સ્ટાર્ટ કરીએ દે અને તમને થોડી વારમાં પાછા મળીએ.
ଯାଉଥିଲି ପଥବାଡ଼ି ଅବଳା ଲୋ ପିଲା ବୋହୁ କଥାଏ ପଇଲା।
મિત્રો ફંક્શન ચાલુ છે, ફંક્શન પણ એન્જોય કરીએ છીએ, સાથે સાથે સ્ટાર્ટર એટલે કે આપણે જમવાનું સ્ટાર્ટ થાય તો આપણે તો પહેલાં કરવાનું શું? પેટ પૂજા.
પેલા નથી જો આ બધા તો અડધા તો ખાઈ લીધું છે.
હા હા, એટલા બધા તો ખાય છે. તો આપણું સ્ટાર્ટર છે, સ્ટાર્ટરમાં જોઈ લે આ કાજુનું સ્ટાર્ટર ના કાજુ સૂપ છે, પછી પનીર છે, કટલેસ છે, ઘણું બધું છે.
હાલો,
તો જો કાજુ મજા મજા કરે અને આપણા હાથમાં પણ આવી ગયું છે. તો અમે સ્ટાર્ટરનો કરી મજા, તમારે પણ સ્ટાર્ટ કરવું હોય તો આવી જાઓ.
કોઈ પાછળ પડતા નહીં બસ. તો નો જેવો.